હેલો મિત્રો, હું છું Dharmesh Lakkad. સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલ ND Food ટૂરમાં, જેમાં આપણે અવનવી વાનગીની સફર કરતા હોઈએ છીએ. આજે હું તમને લઈને આવ્યો છું સુરતના કતારગામ વિસ્તારમાં અને કઈ જગ્યાનું લોકેશન છે એ આપણને કેયુરભાઈ જણાવશે. એથી પહેલાં હું તમને કહી દઉં કે આ વિડીયો છે ને થોડોક લાંબો થવાનો છે, 15થી 20 મિનિટ ઉપરનો, કેમ કે આમાં તમને આખી મેકિંગ પ્રોસેસ pav bhaji ની અને પીઝા ઢોસાની આખી મેકિંગ પ્રોસેસ તમને બતાવવાના છે. તો વિડીયોના એન્ડ સુધી રહેજો અને વિડીયોને લાઇક કરો અને ગ્રુપમાં શેર કરજો. અને જો તમે આનું લોકેશન જાણવાની અને એનું કેટલા સમયથી ભગવતી ઢોસા ચલાવી રહ્યા છે અને આ કેટલા વર્ષ જૂની ફ્રેન્ચાઇઝી છે એ તો અમે બધી વાતચીત કરીશું અને વિડીયોના એન્ડ સુધી રહેજો. અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો અમે જરૂરથી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. કેમ છે કેયુરભાઈ?
બસ મજામાં, તમે કેમ છો?
બસ મજામાં મજામાં છે. અને તમે જે આ ભગવતી ફૂડ છે એ કેટલા સમયથી ચાલુ કરેલું છે, એનું પ્રોપર એડ્રેસ અમારા વ્યુઅર માટે જણાવી દો.
અમારે ભગવતી ફૂડના લગભગ 1.75 વર્ષ જેવું થયું છે.
આ લોકેશન પર.
અને હા, અને લોકેશન છે આપણે ડભોલી જહાંગીરપુરા બ્રિજ પાસે હુંડાઈના સર્વિસ સ્ટેશનની સામે.
બરોબર છે. અને આજે સર આપણે જે ભગવતી ફૂડ છે એમાં તમે કઈ કઈ વસ્તુઓ રાખો છો ભગવતી આપણે ફેન્સી ઢોસા છે એમાં?
અમે રાખીએ છીએ ફેન્સી ઢોસા, મૈસૂર ઢોસા અને pav bhaji અને પુલાવ રાખીએ છીએ.
બરાબર છે. અને આમાં આપણો ટાઈમિંગ શું હોય છે?
ટાઈમિંગ છે અમારો 6:30થી રાતે 11:30 સુધી.
સાંજના 6:30થી રાતના 11 વાગ્યા સુધી. હા.
હા, 11, 11:30 સુધી.
અને આમાં તમારું લોકેશન જોઈને એવું લાગે છે કે ભાઈ તમે ગાર્ડન જેવું બનાવેલું છે,
હા, અમે બહારનું સિટિંગ ગાર્ડન ટાઈપ બનાવેલો છે, અંદર બી એસી હોલ છે.
અંદર એસી હોલ છે. અને બેની તેને કેપેસિટી એરિયા કેટલો છે તમારે અહીંયા?
અમારે લગભગ 150 જણાનો એક સાથે બેસી શકે એટલો કેપેસિટી છે.
સિટિંગ ઓકે. કેયુરભાઈ, અમને આપણે જે તમારી જે ફેન્સી ઢોસા છે અને pav bhaji ની છે મેકિંગ પ્રોસેસ અને ટેસ્ટ રિવ્યુ કરવાના છે, તો તમારી જે મેકિંગ પ્રોસેસ છે ફેન્સી ઢોસાની અને pav bhaji ની એ અમારા વ્યુઅર માટે અને અમારા માટે જરાક અમને કિચનમાં લઈ જાઓ જરાક.
ચાલો આપણે કિચન.
ચાલો જઈએ તો આપણે.
અને મિત્રો તમે જોઈ રહ્યા છો, આમ જુઓ બંને બાજુ ચાલો ને એટલે આ ઝાડવા અને લીલોતરી જોવા મળે તમને, એટલે આમ મજા આવે બેસવાની. અને તમે આવો ને નાના નાના ભૂલકા હોય ને તો એ બી શાંતિથી રમી શકે એના માટે. આ આપણી એન્ટ્રી છે અહીંથી. અને તમે જુઓ મિત્રો, આ એમની સિટિંગ એરિયા છે અને એસી સાથે છે. લુક વાઇઝ અને કન્ડિશન વાઇઝ બી સારું છે. અહીંયા સમથિંગ 2 વર્ષ જેવું કીધું છે સાહેબ, 2 વર્ષ જેવું થયું છે.
હા, 2 વર્ષ જેવું.
આ બીજો પાર્ટ છે. આ કોઈ સેપરેટ ફેમિલી ફંક્શન કરવું હોય નાનું મોટું 50-60 જણાનું તો એ બી થઈ જાય ને આનામાં.
થઈ જાય. હા, 50 જણાની કેપેસિટી છે આમાં.
બરાબર છે. 50 જણાની કેપેસિટી આમાં છે અને 50 જણા બાજુમાં અને 50 જણા બહાર. ઓકે મિત્રો, જોઈ રહ્યા છો આપણે શ્રી ભગવતી ફેન્સી ઢોસામાં pav bhaji બને છે, ગોટાળો બને છે. અને એમને ત્યાં છે ને 19 સગડીઓ છે. તમને ગણાવી દઉં ને, જો અહીંયા 5 સગડીઓ અહીંયા છે, 5 સગડી અહીંયા છે, આ જોઈ લો તો તમે, આ 5 સગડી અહીંયા છે અને 4 સગડી પેલી સાઈડ છે. ટોટલ 19 સગડીઓ છે અને 19 સગડીઓમાં સોમથી શુક્રવાર સુધી 19 સગડીઓ ચાલે છે અને શનિ રવિના 10 સગડી એડ થાય છે. અને આ એમનું જે સર્વિસ કાઉન્ટર હોય છે તે છે કે જેમને તમને પ્રોવાઈડ કરવામાં વસ્તુઓ આવે છે. તે વસ્તુ એકદમ સાફ સુથરી જગ્યાએ રાખવામાં આવે છે, વ્યવસ્થિત રાખવામાં આવે છે. અને એક વસ્તુ ખાસ કીધું ને કે યુઝ એન્ડ થ્રો વાળી પ્લેટ યુઝ કરવામાં આવે છે. એમને ત્યાંથી જે યુઝ એન્ડ થ્રો વાળી પ્લેટ હોય છે ને એ યુઝ કરવામાં આવે છે કે જે ખાધા પછી તમે ફેંકી દેવાની આવે છે, યુઝ બીજી વાર નથી થતી. મિત્રો તમે જોઈ રહ્યા છો આ ભાજી માટેનું બટર છે. સમથિંગ આમાં કેટલું બટર નાખવામાં આવ્યું છે એમાં? એટલે 500 ગ્રામ જેટલું બટર નાખેલું છે. હવે એની ઉપર કઈ રીતે આખી પ્રોસેસ છે એ તમને બતાવ્યું છું, તો જરાક પણ વિડીયોને સ્કીપ ના કરતા આખી પ્રોસેસ જોઈજો, જેનાથી તમને ખબર પડે કે કેવી રીતના ભાજી બનાવે છે. હવે આમાં નાખે છે ઉપરથી કાંદા, બરોબર મિક્સ કરી દે છે, પકાઈ દે છે કે જે પૂરેપૂરો કાંદાનો અને બટરનો મસ્ત ટેસ્ટ બેસી જાય એના માટે.
લાલ મિર્ચ.
એ લાલ મિર્ચ છે, તમે મિત્રો જોઈ રહ્યા છો કે લાલ ચટણી છે. તો સૂકા મિર્ચી હોતા ઉસકો ક્રશ કરકે બનાતે હે ના, એટલે જે આપણે જે સુકાઈ ગયેલું મરચું હોય ને એને પીસીને ક્રશ કરીને આપણે આવું પેસ્ટ બનાવવામાં આવે છે.
हाँ, सूखा लहसुन।
એ સૂકા લસણ કા ગ્રેવી બનાવે.
घिसा हुआ।
અને આ આપણે જે સૂકા લસણ હોય છે ને એને પીસીને આમાં હળદર નાખે છે કે જેના હિસાબે ખરાબ બી નહીં થાય અને ટેસ્ટનો ફરક બી ના પડે.
ને પૂરા પૂરા બટરમાં બનેગા ને. અને મિત્રો, આ વાત એક વસ્તુ ખાસ છે કે આખી ભાજી પૂરેપૂરી બટરમાં બને છે, નથી કે તેલમાં બનતી. આખી આખી ભાજી બટરમાં બનાવે છે. 40 જણાની ભાજી એક સાથે બટરમાં બનાવે છે.
નમક,
જો આખી પ્રોસેસ જો બતાવીએ. હવે નાખે છે ઉપરથી મીઠું ઓર
લાલ મિર્ચ,
લાલ મિર્ચ,
ગરમ મસાલા,
ગરમ મસાલા, બરાબર है,
ધનિયા પાવડર,
ધનિયા પાવડર, બરાબર है,
લીલા કાંદા,
લીલા કાંદા, લીલા ધાણા, ધનિયા. અને હવે પૂરેપૂરું મિક્સ થાય પછી એની ઉપરથી જે ભાજીનો પેસ્ટ છે એ નાખવામાં આવે છે અને આને પૂરેપૂરું પકાવવામાં આવે છે પહેલાં તો. અને તમે મિત્રો જોઈએ તો કવડો મોટો આખો તવો છે કે જેમાં 40 લોકોની ભાજી એક સાથે બને છે. એક બે લોકોની નહીં, એક સાથે 40 લોકોની ભાજી બને છે. મિત્રો, જોઈ રહ્યા છો કે આમાં જે ટમાટર છે, બટેકા છે, કેપ્સિકમ છે અને વટાણા છે.
વટાણા,
આ વસ્તુ જો એને એક સાથે ક્રશ કરીને રાખે છે અને જેમ જરૂર પડે છે એમ ભાજી બનાવતા જાય છે. ઉપર છે લીલા લસણ અને ઉપરથી લીલું લીલું લસણ.
લીલા લસણ.
ये पकने में कितना टाइम लगेगा अभी?
10 મિનિટ, 10-15 મિનિટ
10-15 मिनट में पूरा भाजी बन के तैयार हो जाएगा। 40 लोगों का भाजी 10-15 मिनट में बन जाएगा। क्या बात है।
આરામ से।
મિત્રો જોવો ને તમે હલાવવાની એમનું જે મિક્સ કરવાની એની એકદમ યુનિક સ્ટાઇલ છે. આમ તવો મોટો છે ને તો બી આમ એક સાથે એક સાથે આંબી જાય છે. આમ જોવો, ક્યાંયથી બહાર બી નથી જતો.
અને इसको प्रेस करके पीसने का, जो थोड़ा सा बाकी रह गया તો ક્રશ હો જાય.
हल्का थोड़ा प्रेस करना।
અચ્છા, અને આમાં ઉપરથી પાછું ક્રશ કરવામાં આવે છે કે જ્યાં થોડું ઘણું કોઈ બાકી રહી ગયું હોય પીસવામાં તો એ બી એક સાથે એક મસ્ત ભળી જાય એક સાથે. તો મિત્રો જો આ ભાજી છે ને પાકીને તૈયાર થઈ ગઈ એવું લાગે છે, કેમ કે અત્યારે એવી મસ્ત મીઠી મીઠી સ્મેલ આવે છે pav bhajiની, કે આમ અત્યારે જ ખાઈ લઈએ એમ. તો कैसे ये पकाओ पूरा पक के तैयार हो गए ऐसा लग रहा है अभी?
हो गया, हो गया, आराम से।
पक के तैयार हो गए ना, तो अब इसमें आप बाउल में भर लोगे अब एक साइड में। चलो देखते हैं हम कैसे भरते हो। મિત્રો તમે જોઈ રહ્યા છો કે આ બાઉલમાં તવામાંથી લઈને એકદમ મસ્ત રીતે બાઉલમાં ભરી દે છે, કેમ કે ઠંડી ના થઈ જાય એના માટે. મિત્રો આપણી માટે પીઝા ઢોસા બની રહ્યા છે, કે એમાં તમે જોઈ રહ્યા છો એની માટે અલગ સામગ્રી લઈ રહ્યા છે કે આપણે પીઝા ઢોસામાં કઈ કઈ વસ્તુ નાખવાની હોય છે. આ શું નાખ્યું આપણે?
Pizza sauce,
એ પીઝા શું છે? હવે આ લાલ મરચું નાખી રહ્યા છે ઉપર, પછી એનો ગરમ મસાલો છે. ये क्या डाला और दूसरा गरम मसाला, ये स्पेशल मसाला है।
गरम मसाला, स्पेशल मैंगो, टमाटो, लहसुन,
लहसुन है, क्रश किया हुआ लहसुन है। મિત્રો આપણે પીઝા ઢોસા માટેનો બેઝ તૈયાર થઈ રહ્યો છે. આમ જુઓ, પહેલાં છે ને બધા અલગ અલગ જગ્યાએ બધાની પોતપોતાની સ્ટીક અલગ હોય છે, બધા વાટકીથી લે છે અને અહીંયા ચમચાથી કરીને બે જ આખો રાઉન્ડ તૈયાર કરે છે. આપણી માટે આપણે છે ને એક તો પીઝા ઢોસા અને જીની રોલ બે બનાવી રહ્યા છીએ.
अमूल बटर।
અને આ પીઝા ઢોસામાં છે ને સ્પેશિયલ અમૂલ બટર જ યુઝ કરવામાં આવે છે.
પીઝા સોસ આ છે ને, પીઝા સોસ છે મિત્રો.
શિમલા કાંદા,
શિમલા કાંદા છે, ઓકે. શિમલા મરચું અને કાંદા છે અને ઉપરથી પનીર છે.
લાલ મિર્ચી, ગરમ મસાલો,
લાલ મરચું અને ગરમ મસાલો નાખેલો છે
લસણ,
અને લસણ નાખેલું છે.
Chilli sauce,
Chilli sauce,
tomato.
Tomato sauce. આપણા પીઝા સોસનું જે મટીરિયલ હતું એ આપણે પેપર ઉપર પાથરી દેવામાં આવે છે, જેના હિસાબે ઉપરથી મસ્ત રીતે પાકી જાય અને એકદમ મસ્ત લાગે, લુક આવે. ये ग्रेवी पक के तैयार हो चुका है ऐसा लग रहा है अभी। પીઝા ઢોસા આપણું બનીને તૈયાર થઈ ગયું છે. હવે કટિંગ થાય છે પીસ વાઇઝ. ચીની રોલ બનીને બી તૈયાર થઈ ગયું છે અને પીઝા ઢોસા બી બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણને સર્વ કરવામાં આવે છે. તમે જો કે કેવી રીતના તૈયાર કરે છે આખું.
અને ઉપરથી ચીઝ નાખે છે. બસ બસ, આપણું પીઝા પેપર પીઝા ઢોસા બનીને તૈયાર થઈ ગયું છે. ઉપરથી ભાઈ નાખી દીધા છે ધાણા. હવે આપણી માટે પ્લેટમાં સર્વ કરવા માટે પ્લેટમાં લે છે. જો મિત્રો, અને મિત્રો, આપણો ઝીણી રોલ બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણી પ્લેટમાં સર્વ થાય છે. જુઓ નથી આપણે મિત્રો, ફાઇનલી આપણો ઓર્ડર બનીને આવી ગયો છે. તો તમને વન બાય વન જણાવી દઉં ને કે આપણે કઈ કઈ વસ્તુ લીધેલી છે. તો પહેલાં તમને જણાવું કે આપણો છે ઝીની રોલ. ઝીની રોલ છે અને ઝીની રોલની પ્રાઇસ છે માત્ર અને માત્ર 190 રૂપિયા. અને એની બાજુમાં છે પીઝા ઢોસા. પીઝા ઢોસામાં ફરક એટલો છે કે એ મેદાના બેઝમાં બને છે અને પીઝા પેપર બને છે. અને પીઝો છે ને એકદમ યુનિક જ રીતે બનાવેલો છે અને એની પ્રાઇસ છે 250 રૂપિયા. અને આ ભાજી છે, ભાજીમાં એક સાથે 4 પાવ આપવામાં આવે છે અને એ ભાજી આખી બટરમાં બનાવવામાં આવે છે. જોકે બધી વસ્તુ બટરમાં જ બનાવવામાં આવે છે, નહીં કે તેલમાં. તો હવે આપણે વન બાય વન ટેસ્ટ કરીશું અને તમને ટેસ્ટ રિવ્યુ જણાવીશું. તો શરૂઆત કરીએ આપણે ઝીની રોલ ટેસ્ટ કરીએ. અને આ વસ્તુ છે ને એકદમ યુનિક રીત લાગે છે, કંઈ અલગ જ હોય. આને છે ને પહેલાં તો સાંભારમાં ડીપ કરવાનું અને એની સાથે ટોપરાની ચટણીમાં ડીપ કરીને ખાવાનું.
એકદમ સંભાર છે ને, પહેલાં તો સંભારના ટેસ્ટની વાત કરું તમને. સાહેબે કીધું એ પ્રમાણે સંભારના ટેસ્ટમાં પહેલાં તો મને એક હરગવો બહુ ભાવે છે, એટલે પહેલાં તો હરગવાનો ટેસ્ટ છે, રેડી છે. અને સાહેબ બીજું અંદર જે સ્પાઇસીનેસ અને જે મસાલા છે એમના, એ પોતાના હોમમેડ હોય કે એના સિક્રેટ મસાલા હોય, એનો જેનો ટેસ્ટ આવી રહ્યો છે. એ જે કેયુરભાઈ આપણને આપણે એની સાથે વાત કરીશું કે કઈ રીતનું છે એમનું ટેસ્ટ, એકદમ જોરદાર છે, રેડી છે. અને એની પછી વાત કરું કે આપણે જીની રોલની બાકી મેકિંગ પ્રોસેસ જોવો છે ને, અને તમને ખબર પડી જશે કે કઈ રીતે બનાવે છે. તો જરૂરથી એકવાર મુલાકાત લેવી જ ભગવતી ફેન્સી ઢોસાની. એ બી તમને આખા વિડીયોમાં સ્ટાર્ટમાં બતાવેલું છે કે કઈ કઈ વસ્તુ નાખેલી છે. હવે હું તમને ખાલી ટેસ્ટ કરીને બતાવું કે ટેસ્ટ કેવો છે. પહેલાં તો આને રોલ જ કરવો પડશે. અને સંભાર છે ને મિત્રો, જો સંભાર એકદમ ઘાટો છે, જો નકર નોર્મલ જગ્યાએ તમે જાઓ ને જોવા તો સંભાર એકદમ પાણી જેવો આછો હોય છે, સંભાર એક ઘાટો છે. અને આ ટોપરાની ચટણી બી એવી છે, આમ જો આમાં તમે ટોપરું આમ ચમચીમાં લ્યો ને તો ટોપરું સાથે આવે છે, નકર કોઈ જગ્યાએ તમને એવું જોવા નહીં મળે ક્યાંય. હવે પીઝા ઢોસા ટેસ્ટ કરીએ. આમાં તો એક વસ્તુ કહી દઉં ને, મારી ત્રણ વસ્તુ ફેવરેટ છે, ચીઝ, પનીર અને બટર. અને બટર પાછું અમૂલનું યુઝ કરવામાં આવે છે, એટલે એમાં ટેસ્ટમાં કોઈ વસ્તુ કહેવામાં જ ન આવે. આજે અમૂલનું બટર હોય ને અને પ્રાઇસ પૂરેપૂરી લે છે, એટલે તમને વસ્તુની સર્વિસ સારી મળે છે. તો આ વસ્તુ જો તમને પીઝા ખાવાનું મન થાય, ભગવતીમાં ફેન્સી ઢોસામાં આવીને પીઝા ઢોસા એકવાર તો જરૂરથી ટેસ્ટ કરો. હું હજી એક બાઇટ લઉં, મન થઈ ગયું, મજા આવી ગઈ. આમાં બીજી વસ્તુ છે ને, જે ચીલી ફ્લેક્સ ને જે પીઝાનો સોસ ને બધું બેઝ ને બધું જે બનાવેલું ને, એ વસ્તુ નાખેલું, ઉપરથી જે બધું આખું એડ કરીને જે આખું અલગ અલગ વસ્તુ લઈને ઉપર જે લોઢી ઉપર જે શેકે ને, એના હિસાબે જે ઓવનમાં શેકે ને આમાં શેકે ને બહુ ફરક પડે. આ આપણે દેશી કહેવત પ્રમાણે ચૂલા પર શેકેલું કહેવાય છે અને ઓલું ઓવનમાં ઇલેક્ટ્રિકમાં શેકેલું હોય છે. તો જો આ દેશી ખાણું ખાવું હોય ને તો આમાંથી જરૂર એકવાર તો પીઝા ઢોસા તો ખાવા આવવા જ. pav bhajiનો ટેસ્ટ કરીને તમને જણાવીશું. pav bhaji આમ તમને બતાવું, આમ જુઓ, આમાં તો ખાસ વાત એ છે કે આજે તમને મેં કીધું એ રીતના કે બધી પ્લેટ યુઝ એન્ડ થ્રો વાળી છે, પણ આમાં જે અલગ જ જે આપણે કહેવાય ને કેળાના પાનની પ્લેટ કહેવાય એની બને છે, અને એ કોઈ નડતર રૂપે નથી, કોઈ વસ્તુ નથી. અને આ ખાધા પછી બીજા યુઝ બી નથી થતી, યુઝ એન્ડ થ્રો જ આવે છે, એને પ્લાસ્ટિકનો યુઝ નથી થતો. એટલે મોસ્ટ ઓફલી આ સારી ક્વોલિટીની અંદર સારી વસ્તુ કહેવાય કે જે ગવર્મેન્ટની ગાઈડલાઈન પ્રમાણે ચાલવામાં આવે છે, કે સરકારે બી હમણાં કીધું છે પ્લાસ્ટિક બેન કરેલું છે. તો જો આ યુઝ વસ્તુ અને સારી ક્વોલિટીની વસ્તુ, સારી વસ્તુ ખાવી હોય તો એકવાર તો ભગવતીની અવશ્ય મુલાકાત લેવી, ભગવતી ફેન્સી ઢોસાની. હવે હું ટેસ્ટ કરું.
અને પાવની વાત તમને કેવી જ હું મારે, આમ જુઓ એકદમ રૂ જેવા પોચા અને મુલાયમ છે, એકદમ રૂ જેવા. હવે ટેસ્ટ કરીએ. જે pav bhaji ની પહેલાં વાત કરું ને તમને, તો એમાં જે એનો જે બેઝ બનાવતા હતા ત્યારે મેં તમને વિડીયોમાં આગળ બતાવ્યું કે આખી ભાજી છે ને બટરમાં બનાવવામાં આવે છે અને એમાં અલગ અલગ રીતે જે મસાલા નાખીને બનાવવામાં આવે છે એ બી તમને બતાવ્યું. એમાં જે પહેલાં શરૂઆતમાં કાંદા નાખે, બટરની અંદર કાંદા નાખે છે અને કાંદા નાખા ફ્રાય કરે છે, જે રીતે પૂરી રીતે એના રીતે શેકાઈ જાય કે એની કાચું સ્વાદ ન આવે એના માટે. અને એથી પછી તમે એમાં જાઓ છો એટલે કેપ્સિકમને જે મરી મસાલા નાખે છે એ નાખે છે અને ધાણા અને મરચીને કેપ્સિકમને નાખીને આખો બેઝ તૈયાર કરે છે, પૂરેપૂરો પકાવે છે. પછી એની પર જે બટેકું હોય છે, વટાણા હોય છે, ફુલાવર હોય છે અને જે બધો એનો જે કાચો ગ્રેવી હોય છે, આ બાફેલું કાચું ગ્રેવી હોય છે એ નાખીને આખું પૂરેપૂરું પાકે ત્યાં સુધી ભાજીને તવા ઉપર શેકે છે અને એ ભાજી શેકાય પછી આ ભાજી બનીને તૈયાર થાય છે. અને આપણને જ્યારે સર્વ કરવામાં આવે છે ત્યારે તમે જોઈ શકો છો એનો ટેસ્ટ જોરદાર હોય છે. અને જો આવો જ ટેસ્ટ તમારે ખાવો હોય તો અવશ્ય ભગવતી ફેન્સી ઢોસામાં આવો. અને હવે આપણે એક પહેલાં તો હું પહેલાં એક બાઇટ લઈ લઉં, પછી સેટ પાસે જઈએ. મનમાં પાણી આવે છે હજી મોઢામાં મને, હજી એક બાઇટ લેવું છે. માઇન્ડ બ્લોઈંગ, ત્રણે ત્રણ વસ્તુ જોરદાર છે. તમે એકવાર ખાશો તો પછી તમે કહેશો ભાઈ અમને ધર્મેશભાઈએ કીધું, સજેસ્ટ કરેલી વસ્તુ સારી વસ્તુ સજેસ્ટ કરેલી છે. તો એકવાર તો અવશ્ય મુલાકાત કરવી અને મુલાકાત કર્યા પછી અમારા વિડીયોની નીચે કોમેન્ટ કરવી. જેવો બી ટેસ્ટ લાગે જરૂરથી અમને કોમેન્ટ કરાવશો, અમને બી ખબર પડે કે અમારા વ્યુઅરને ટેસ્ટ કરીને અમને કોમેન્ટ કરી છે. અને જો સારો વિડીયો લાગે તો તમારા ફ્રેન્ડ સર્કલ મિત્રોમાં શેર કરો અને લાઇક કરો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો. આપણે હવે વાત કરીએ સાહેબ સાથે કે તમારી યુનિકનેસ શું છે અને કઈ રીતે તમે આ બધું હેન્ડલિંગ કરો છો?
યુનિકનેસમાં તો અમારું એવું છે કે આખા સુરતમાં અમારી એક રેસ્ટોરન્ટ એવી છે જ્યાં યુઝ એન્ડ થ્રો બધી વસ્તુ યુઝ થાય છે, બરાબર.
એ વાત પાકી છે. બરાબર
અને હેન્ડલ તો અમે અહીંયા અમારી પાસે કારીગરો 7થી 8 કારીગરો રાખીએ છીએ અને ટોટલ સ્ટાફ છે અમારી પાસે 35 જણાનો સ્ટાફ છે,
બરાબર છે, બરાબર છે. અલગ અલગ વેરાયટી, અલગ અલગ જેનું કેટેગરી જે વાઇઝ કામ હોય.
અલગ અલગ. હા, તમારે ત્યાં સાંજે તમે આવો એટલે 8થી 9ના ગાળામાં લગભગ તમને કલાક દોઢ કલાકનું વેઇટિંગ જોવા મળશે.
કલાક દોઢ કલાકનું વેઇટિંગ આવે છે નોર્મલ દિવસોમાં, તો રવિવારે તો કલાક 2 કલાક ઉપર.
હા, આટલું વેઇટિંગ હોય છે નોર્મલ દિવસોમાં હોય છે. રવિવાર, હા, રવિવારે હું તમારા દર્શકોને ખાસ જણાવીશ કે રવિવારે અમે લોકો ફેન્સી ઢોસા અહીંયા સર્વ કરતા નથી.
બરાબર, ફેન્સી ઢોસા સર્વ નથી કરતા.
હા,
બરાબર છે. કેમ, એનું કારણ?
એનું કારણ એ છે કે રવિવારે ક્રાઉડ એટલું વધી જાય છે કે અમે લોકો મેનેજ નથી કરી શકતા, કારણ કે ફેન્સી ઢોસા બનતા થોડો ટાઈમ લાગે.
બરાબર. હા, ફેન્સી ઢોસા બનતા ટાઈમ લાગે.
હા, એટલા માટે અમે રવિવારે કે વાર તહેવાર હોય તો મોટો તહેવાર હોય ત્યારે અમે ફેન્સી ઢોસા નથી સર્વ કરતા.
હા, એ વાત બરાબર છે. કોઈ સારો પ્રસંગ હોય, વાર તહેવાર હોય તો એમાં તમે ફેન્સી ઢોસા નથી કરતા, ખાલી ઢોસા, નોર્મલ ઢોસા અને pav bhaji.
હા હા હા, pav bhaji છે, પુલાવ છે અને મૈસૂર છે, ગોટાળો છે, એ બધું તમને સર્વ કરીએ.
બરાબર. ફેન્સી ઢોસાની આઈટમ બંધ હોય છે, બાકી બધી વસ્તુ ચાલુ હોય છે.
હા હા હા, બાકી બધું ચાલુ હોય છે.
અને તમે લગ્ન પ્રસંગે, શુભ પ્રસંગે ઓર્ડર લ્યો છો તો તમારું એકવાર ફરીથી અમારા વ્યુઅર માટે એનું એડ્રેસ અને તમારો કોન્ટેક્ટ નંબર જણાવી દેજો જરા.
ઓર્ડર લઈએ છીએ. હા હા હા, અમારું એડ્રેસ છે જહાંગીરપુરા ડભોલી બ્રિજ પાસે હુન્ડાઈના સર્વિસ સ્ટેશનની સામે સિવાન એવન્યુમાં આવેલું છે ભગવતી ફેન્સી ઢોસા એન્ડ pav bhaji. અમારો કોન્ટેક્ટ નંબર છે 9726091000. ND Food ટૂરને લાઇક કરો, subscribe કરો અને શેર કરો.
Thank you. તો આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને subscribe કરી લો. તો મિત્રો, આપણે ટેસ્ટ રિવ્યુ માટે આવેલા, આખી મેકિંગ પ્રોસેસ બતાવેલી, પણ ટેસ્ટ રિવ્યુ કર્યા પછી આપણે અહીંયા કસ્ટમર આવીને મળી ગયેલા અને એ પાછા 1-1.5 વર્ષ જૂના, કે જ્યારથી એ સાહેબે ચાલુ કરેલી ત્યારથી એના કસ્ટમર છે. તો આપણે એની સાથે થોડી વાતચીત કરીએ અને પૂછીએ કે કઈ એનો ટેસ્ટ કેવો લાગે છે, કેટલા સમયથી આવે છે. તો ચાલો પૂછીએ, કેમ છે સાહેબ તમને?
બસ સાહેબ, શાંતિ, સારું.
પહેલાં અમારા વ્યુઅર માટે તમારું નામ જણાવી દો પહેલાં તો.
મારું નામ દીપક ઘોઘારી છે.
બરાબર છે,
છેલ્લા હું એક વર્ષ કે દોઢ વર્ષથી હું અહીંયા આવું છું.
બરાબર છે,
મને ભગવતી ફેન્સી ઢોસાનો સ્વાદ, ટેસ્ટ બહુ જ સારો લાગે છે.
બરાબર છે,
ને હું અમુક મારો કંઈ બી પ્રસંગ હોય કે ગમે તે હોય તો અહીંયાથી અમે ઓર્ડર આપીએ છીએ.
બરાબર છે. ફેમિલી પ્રોગ્રામ ને એવું કોઈ બી હોય તો અહીંયા તમે આવો છો એમ?
ને હા, મોસ્ટ ઓફલી અમે ફેમિલી આખું અહીંયા આવ્યા કરીએ દર રવિવાર હોય કે.
અને કઈ ઢોસા હોય કે pav bhaji હોય કે તમે કોઈ બી વસ્તુ ખાવું હોય તો અહીંયા પહેલી ચોઈસ તમે અહીંયા આપો છો.
હા, પહેલી ચોઈસ અહીંયાથી જ અમે આવીએ.
બરાબર છે. તમને ટેસ્ટ કેવો લાગે છે તો અહીંયા?
ટેસ્ટ બહુ જ સારો છે. હું અત્યાર સુધીમાં બધે પીઝા ઢોસા ખાવા ગયો છું, પણ ત્યાં કરતાં મને અહીંયા બહુ વધારે સારું લાગે છે ટેસ્ટ બાબતે.
બરાબર છે,
ને સાફ સફાઈમાં બી બહુ જ સારું છે અહીંયા. સારી વસ્તુ છે. ને એક વાત ખાસ અલગ છે ભગવતી ફેન્સી ઢોસાની કે આજે પોતાની જ બ્રાન્ડ વાપરે છે પાણીમાં બી અને લેબલવાળી ને.
બરાબર છે, બરાબર છે. ના, હા, એની ઉપર ના હાથ ફેરવો છો ને એટલે ઉપસેલા અક્ષર હોય છે. તમને બતાવી દઉં ને, આમ જો આ બાજુ પહેલા હું જઈ દઉં. આ નામ છે ને એમનું પોતાનું છે, ભગવતી ફેન્સી ઢોસા.
રેડી છે. અને આ પોતાનું જ લેબલિંગ કરે છે અને બોટલ બી એવી સારી સારી ક્વોલિટીની વાપરે છે અને પાણી બી સારું વાપરે છે અને એ બીજું કોઈ યુઝ ના કરી શકે એની લેબલિંગ, એના માટે એનું પોતાનું એમ્બોઝિંગ કરેલું છે પોતાના નામનું. એટલે બીજે ક્યાંય આ વસ્તુ તમને જોવા બી નહીં મળે કે ભાઈ આ ભગવતી ઢોસામાં જ મળશે. અને જો તમે આ બોટલનો લુક વાઇઝ જુઓ ને તો બી સારી લાગે છે, એ વસ્તુ સારી લાગે સાહેબ, તમે અમને કીધું એ પ્રમાણે. તો તમને અમારા વ્યુઅર માટે તમે શું કહેશો કે ભાઈ અહીંયા એકવાર વિઝિટ કરે કે કેવું લાગે એમને?
હા, એક વખત જરૂર આવવું જોઈએ. એક વખત આવ્યા પછી મારું એવું માનવું છે કે તમે વારા ફેરે અહીંયા આવશો ટેસ્ટ કરવા માટે.
બરાબર છે. તો thank you દીપકભાઈ કે તમે જે અમારા વ્યુઅર માટે રિવ્યુ આપ્યો એ બદલ thank you.